અસલામુ અલૈકુમ. ધોરણ બાર, વિષય નામાના મૂળ તત્વ ભાગ બે, પ્રકરણ એક, શેરમૂડીના હિસાબો. વિદ્યાર્થીની મિત્રો, તમે ધોરણ અગિયારમાં વિષય નામાના મૂળ તત્વની અંદર એકાકી વેપારીના હિસાબો તેમજ ધોરણ બારમાં પ્રથમ ભાગમાં ભાગીદારી પેઢીના હિસાબો વિશે અભ્યાસ કર્યો. હવે આ પુસ્તકની અંદર એટલે કે નામાના મૂળ તત્વ ભાગ બેમાં તમારે કંપની સ્વરૂપના હિસાબો વિશે અભ્યાસ કરવાનો છે. તો સંયુક્ત હિસ્સાવાળી કંપની કોને કહેવાય છે અને તેના લાક્ષણિકતાઓ શું છે તેના વિશે થોડો ઘણો અભ્યાસ કરીશું અને ત્યારબાદ તેની હિસાબી અસર કેવી રીતે આપવામાં આવે છે તેનો અભ્યાસ કરીશું. સંયુક્ત હિસ્સાવાળી કંપની, જેને જોઈન્ટ સ્ટોક કંપની પણ કહેવામાં આવે છે. ઔદ્યોગિક ક્રાંતિ થઈ તેના કારણે ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપોમાં ફેરફાર કરવાની જરૂરિયાત ઊભી થઈ, કારણ કે મોટા પાયા ઉપર ધંધો કરવા માટે એકાકી વેપારી અને ભાગીદારી પેઢીની મર્યાદાઓ હતી. આ મર્યાદાઓને અનુલક્ષીને કંપની સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું. આધુનિક યુગમાં એટલે કે આજના સમયમાં મોટા પાયા ઉપર ધંધા કરવા માટે મૂડીની પણ મોટા પાયા ઉપર જરૂરિયાત ઊભી થઈ. તેથી કંપની પોતાની મૂડી અનેક વ્યક્તિઓ પાસેથી એકત્ર કરે છે, કારણ કે એકાકી વેપારીમાં કે ભાગીદારી પેઢીમાં જે ભાગીદારો હોય છે તેમના દ્વારા મોટા પાયા ઉપર મૂડી એકત્ર કરી શકાતી નથી. તેથી કંપની પોતાની મૂડી અનેક વ્યક્તિઓ પાસેથી એકત્ર કરે છે. આમ સંયુક્ત હિસ્સાવાળી કંપની એ વ્યક્તિઓનો સમૂહ છે જેનો હેતુ કોઈક પ્રકારનો ધંધો કરી નફો કમાવાનો છે. કંપનીને કાયદા દ્વારા અલગ અસ્તિત્વ મળેલ છે. કંપનીની સ્થાપના થાય છે ત્યારથી કંપનીનું અલગ અસ્તિત્વ, અલગ વ્યક્તિત્વ પ્રાપ્ત થાય છે અને તે કાયદા દ્વારા પ્રાપ્ત થાય છે. કંપનીની સ્થાપના હોય, કંપનીનું સંચાલન હોય કે કંપનીનો અંત એટલે કે કંપનીનું વિસર્જન, તે તમામ પ્રવૃત્તિઓ કાયદા પ્રમાણે જ કરવામાં આવે છે. ભારતમાં સૌ પ્રથમવાર કંપની માટે ઓગણીસો છપ્પનમાં અલગ કાયદો બન્યો, જેને કંપની ધારો ઓગણીસો છપ્પન તરીકે ઓળખવામાં આવે છે. હાલમાં ભારત સરકાર દ્વારા તે જૂના કાયદામાં ફેરફાર કરવામાં આવ્યો અને નવો કાયદો બે હજાર તેરમાં અમલમાં મૂકવામાં આવ્યો, જેને કંપની ધારો બે હજાર તેરના નામે ઓળખવામાં આવે છે. આ પ્રકરણમાં તમારે શેરમૂડી વિશે અભ્યાસ કરવાનો છે. શેરમૂડીમાં મૂડી કેવી રીતે ઊભી કરવાની હોય છે તેમજ તેને લગતા બીજા અન્ય મુદ્દાઓની ચર્ચા પણ આ પ્રકરણમાં આપણે કરીશું. કંપનીના ચોપડામાં તેની હિસાબી અસરો કંપની ધારા બે હજાર તેર મુજબ દર્શાવવામાં આવેલ છે, તે મુજબ આપણે પણ અભ્યાસ કરીશું. જોઈએ પ્રથમ તો કંપનીના પ્રકારો.
કંપનીના પ્રકારો બે પ્રકારે બે આધારે પાડવામાં આવે છે. પ્રથમ છે સ્થાપનાને આધારે અને બીજું છે સભ્યોની જવાબદારીના આધારે. સ્થાપનાના આધારે મુખ્ય બે પ્રકાર પડે છે, કાયદા દ્વારા સ્થાપિત કંપનીઓ કે કોર્પોરેશન અને બીજું છે નોંધાયેલ કંપનીઓ. અને નોંધાયેલ કંપનીઓમાં બે પેટા પ્રકાર છે, ખાનગી કંપની અને જાહેર કંપની. તે સિવાય એક વ્યક્તિની કંપનીનો સમાવેશ પણ ખાનગી કંપનીમાં કરવામાં આવે છે. કંપનીના પ્રકારો સ્થાપનાના આધારે થોડા વિગતવાર જોઈશું તો કાયદા દ્વારા સ્થાપિત કંપનીઓ કે કોર્પોરેશન. કાયદા દ્વારા જેની સ્થાપના કરવામાં આવે છે તેવી કંપનીઓને કાયદા દ્વારા સ્થાપિત કંપનીઓ કે કોર્પોરેશન કહેવામાં આવે છે. આ કાયદા દ્વારા સ્થાપિત કંપનીઓ એટલે શું? તો કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા પસાર કરાયેલ ખાસ કાયદા હેઠળ નોંધાયેલ કે સ્થાપાયેલ કંપની કે કોર્પોરેશન એટલે કાયદા દ્વારા સ્થાપિત કંપનીઓ કે કોર્પોરેશન. જેના ઉદાહરણમાં લઈએ તો એલઆઈસી ઓફ ઇન્ડિયા એટલે કે ભારતીય જીવન વીમા નિગમ. બીજું છે the New India Assurance Company Limited. એ ઉપરાંત ગુજરાત રાજ્ય નાણાકીય નિગમ, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ વગેરેનો સમાવેશ કાયદા દ્વારા સ્થાપિત કંપનીઓમાં કે કોર્પોરેશનમાં થાય છે. બીજો પ્રકાર છે સ્થાપનાના આધારે નોંધાયેલ કંપની. કંપની ધારા અનુસાર ભારતમાં જે સ્થપાયેલી કે નોંધાયેલી કંપની હોય તેને નોંધાયેલ કંપની કહેવામાં આવે છે. મોટાભાગની કંપનીઓની સ્થાપના આ પ્રકારે જ થયેલી જોવા મળે છે. નોંધાયેલી કંપનીમાં બે પ્રકાર પાડવામાં આવે છે. તે પ્રકાર છે ખાનગી કંપની અને જાહેર કંપની. ખાનગી કંપની કોને કહેવામાં આવે છે? તો જે કંપની પોતાના નિયમન પત્ર દ્વારા સભ્યોના શેર ફેરબદલ કરવાના અધિકાર ઉપર નિયંત્રણ મૂકે છે. એટલે કે ખાનગી કંપનીના સભ્યોને શેર ફેરબદલી કરવાનો અધિકાર હોતો નથી, તેની ઉપર કંપનીનો અંકુશ રહે છે. બીજું કે સભ્યોની સંખ્યા ઓછામાં ઓછી બે અને વધુમાં વધુ બસોથી વધુ નહીં, તે રીતે કાયદા દ્વારા તેની સભ્ય સંખ્યા નક્કી કરવામાં આવે છે. ત્રીજો એનો મુદ્દો છે કે તેના શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જાહેર જનતાને આમંત્રણ આપી શકાતું નથી. જાહેર જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા પર પ્રતિબંધ હોય છે. એટલે આ ત્રણ મુદ્દાથી ખાનગી કંપની અને જાહેર કંપનીમાં તફાવત ઊભો થાય છે. ફરીવાર એકવાર જોઈએ કે ખાનગી કંપનીના શેર ફેરબદલીના અધિકાર ઉપર નિયંત્રણ હોય છે.
તેમાં સભ્ય સંખ્યા ઓછામાં ઓછી બે અને વધુમાં વધુ બસો કે બસોથી ઓછી હોય છે, બસોથી વધુ હોઈ શકે નહીં. અને ત્રીજો મુદ્દો છે કે શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જાહેર જનતાને આમંત્રણ આપી શકાતું નથી. ચોથો એમાં મુદ્દો આવશે, ખાનગી કંપનીના નામની પાછળ પ્રાઇવેટ લિમિટેડ શબ્દ લખાય છે. ખાનગી માટે પ્રાઇવેટ અને લિમિટેડ તે તેની જવાબદારી માટે, મર્યાદિત જવાબદારીવાળી કંપની હોય તો તેની પાછળ લિમિટેડ શબ્દ લગાડવામાં આવે છે. ઉદાહરણમાં લઈએ તો હાઇડ્રો પ્રાઇવેટ લિમિટેડ કે પંચશીલા કોટન પ્રાઇવેટ લિમિટેડ. એવી રીતના તમે જ્યાં પણ પ્રાઇવેટ લિમિટેડ શબ્દ વાંચ્યો હશે તે તમામ ખાનગી પ્રકારની કંપની હશે અને તેની જવાબદારી મર્યાદિત હશે. નવા કંપની ધારા પ્રમાણે એક વ્યક્તિ દ્વારા પણ કંપનીની સ્થાપના કરી શકાય છે. નવો કાયદો એટલે ભારતીય કંપની ધારો બે હજાર તેરનો કાયદો, તે મુજબ એક વ્યક્તિ દ્વારા પણ કંપનીની સ્થાપના કરવામાં આવે છે. જરૂરી કાયદાકીય જોગવાઈઓને અનુસરીને કોઈ એક જ વ્યક્તિ કંપનીની સ્થાપના કરે અને કંપનીનો સભ્ય બને તો તેવી કંપનીને એક વ્યક્તિની કંપની એટલે કે વન પર્સન કંપની ઓપીસી તરીકે કહેવામાં આવે છે, ઓળખવામાં આવે છે, જે કંપની ખાનગી કંપનીનો જ એક ભાગ છે. બીજો પ્રકાર છે જાહેર કંપની. જે કંપની ખાનગી નથી તે કંપની જાહેર કંપની હોઈ શકે. જાહેર કંપનીમાં અને ખાનગી કંપનીમાં શું તફાવત છે? તો સભ્ય સંખ્યાનો તફાવત. જાહેર કંપનીમાં સભ્ય સંખ્યા ઓછામાં ઓછી સાત અને વધુમાં વધુ કોઈ મર્યાદા નથી, એટલે ગમે તેટલા સભ્યો હોઈ શકે. જાહેર કંપનીમાં તેના નામની પાછળ ફક્ત અને ફક્ત લિમિટેડ શબ્દ લખવામાં આવે છે, જે દર્શાવે છે કે જે સભ્યો છે એટલે કે શેર હોલ્ડર્સ છે તો તેમની જવાબદારી મર્યાદિત છે. જેમ કે ઉદાહરણ લઈએ તો Karnavati textile limited, Infosys technology limited, એટલે જ્યાં ફક્ત લિમિટેડ શબ્દ તમે વાંચશો તે કંપની જાહેર કંપનીનું ઉદાહરણ છે તેવું સમજવું. હવે જોઈશું સભ્યોની જવાબદારીને આધારે કંપનીના પ્રકાર. તો સભ્યોની જવાબદારીના આધારે કંપનીના મુખ્ય ત્રણ પ્રકાર છે. પ્રથમ છે શેરથી મર્યાદિત કંપની, બીજું છે બાંયધરીથી મર્યાદિત કંપની અને ત્રીજું છે જવાબદારીથી અમર્યાદિત કંપની. ખાનગી કંપની હોય કે જાહેર કંપની હોય, જેની પાછળ લિમિટેડ શબ્દ લગાડવામાં આવે છે તે શેરથી મર્યાદિત કંપની હોય છે. જેમાં કંપનીમાં સભ્યોની એટલે કે શેર હોલ્ડર્સની જવાબદારી, તેઓએ ખરીદેલા શેર પૂરતી મર્યાદિત હોય છે. એટલે કે ખરીદેલા કંપનીના શેરની દાર્શનિક કિંમત જેટલી જ તેમની જવાબદારી રહે છે. તેનાથી વધુ વિસર્જન સમયે કે કંપની ફડચામાં જાય તો તેમણે કોઈ વધારાની રકમ ચૂકવવાની રહેતી નથી. ફક્ત તેમણે ખરીદેલા શેર પૂરતી જ તેમની જવાબદારી રહે છે. તે શેરની રકમ જેટલી રકમ તેમની ડૂબી શકે, તેનાથી વધારે તેમણે કંઈ ચૂકવવાનું હોતું નથી. મોટાભાગની કંપનીઓ આ વિભાગમાં આવી જાય છે. બીજું છે બાંયધરીથી મર્યાદિત કંપની. આ કંપની આ પ્રકારની કંપનીએમાં કંપનીના વિસર્જન વખતે સભ્યોએ તેમણે જે બાંયધરી આપી છે તે પ્રમાણે રકમની ચૂકવણી કરવી પડે છે. તેને બાંયધરીથી મર્યાદિત કંપની કહેવામાં આવે છે. એટલે સભ્યોની જવાબદારી તેમણે આપેલી બાંયધરી પૂરતી મર્યાદિત હોય છે. સામાન્ય રીતે બાંયધરીથી મર્યાદિત કંપની નફાના હેતુ માટે ચાલતી નથી, પરંતુ તેનો મુખ્ય હેતુ કળા, વિજ્ઞાન, સામાજિક કલ્યાણ, રમતગમત, સાંસ્કૃતિક જેવી પ્રવૃત્તિઓનો ફેલાવો કે વિકાસ કે તેની સ્થાપના માટે હોય છે. ઉદાહરણ લઈએ તો બીસીસીઆઈ એટલે કે Board of Control for Cricket in India, તે બાંયધરીથી મર્યાદિત કંપની છે. એટલે જ્યારે કંપની ફડચામાં જાય ત્યારે તેના સભ્યોએ તેમણે આપેલી બાંયધરી જેટલી જવાબદારી ચૂકવવી પડે છે, તેટલી રકમ ચૂકવવી પડે છે. ત્રીજો પ્રકાર છે જવાબદારીથી અમર્યાદિત કંપની. અમર્યાદિત જવાબદારીવાળી કંપની એટલે જ્યારે જો કંપની ખોટ કરે અથવા ફડચામાં જાય કે વિસર્જન વખતે જો દેવા કંપનીના વધી જાય અને તેની સામે કંપનીની મિલકતો પૂરતી ન હોય અથવા જો કંપનીના લેણદારોને પૂરેપૂરી રકમની ચૂકવણી કંપની દ્વારા ન થઈ શકે તો તેમાં બાકી જે ખૂટતી રકમ હોય છે તે ઘટતી રકમ સભ્યોએ આપવી પડે છે. સભ્યોએ પોતાની ખાનગી મિલકતો, અંગત મિલકતો વેચીને પણ આ જવાબદારી નિભાવવી પડે છે. હાલના કંપની ધારામાં આ પ્રકારની કંપનીની જોગવાઈ હોવા છતાં કંપનીના સભ્યો પર ખૂબ જ મોટી જવાબદારી ઊભી થતી હોવાથી ભારતમાં આવા પ્રકારની કોઈ કંપની જોવા મળતી નથી. એટલે જવાબદારીથી અમર્યાદિત કંપની અથવા તો અમર્યાદિત જવાબદારીવાળી કંપની ભારતમાં અસ્તિત્વ ધરાવતી નથી. તો આ થયા કંપનીના પ્રકારો, જેને આપણે ચાર્ટ સ્વરૂપે જઈશું. કંપનીના પ્રકારો સ્થાપનાના આધારે કે નોંધણીના આધારે હોય છે. નોંધણીના આધારે સભ્યોની જવાબદારીનો આધાર લેવામાં આવે તો શેરથી મર્યાદિત કંપની, બાંયધરીથી મર્યાદિત કંપની અને જવાબદારીથી અમર્યાદિત કંપની, જેમાં જાહેર કંપની, ખાનગી કંપની કે એક વ્યક્તિની કંપની હોઈ શકે. એક વ્યક્તિની કંપની પણ ખાનગી કંપનીનો જ એક ભાગ છે.
આગળ જોઈશું શેર અને શેર મૂડીનો અર્થ. શેર અને શેર મૂડી કોને કહેવામાં આવે છે? તો આપણે જાણીએ છીએ કે કંપની શરૂ કરવા માટે ખૂબ મોટા પાયા ઉપર મૂડી ભંડોળ, મૂડી રોકાણની જરૂર ઊભી થાય છે. એટલી મૂડી કોઈ એક વ્યક્તિ કે ભાગીદારો દ્વારા ભેગી કરી શકાતી નથી. તેથી જ કંપની સ્વરૂપમાં કુલ મૂડી રોકાણની, કુલ મૂડી ભંડોળને નાના નાના વિભાગોમાં વિભાજિત કરી દેવામાં આવે છે અને તે દરેક એક વિભાગને, નાના હિસ્સાને શેર કહેવામાં આવે છે, જેના વિશે તમે ધોરણ અગિયારમાં વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયમાં અભ્યાસ કરી ચૂક્યા છો. કંપનીની મૂડીને શેર મૂડી કહેવાય છે. એટલે કંપનીની કુલ મૂડી જેટલી છે તેને શેર મૂડી કહેવાય, જેને ફેરબદલી કરી શકાય તેવા નાના નાના સ્વરૂપમાં વિભાજિત કરવામાં આવે છે. આવા દરેક વિભાજિત એકમને શેર કહેવાય છે અને તે તમામ શેરનો સરવાળો એટલે શેર મૂડી. કંપની પોતાની મૂડી ઊભી કરવા માટે કાયદાનું પાલન કરીને, કાયદા પ્રમાણે જરૂરિયાત મુજબ અને વિજ્ઞાપન પત્ર બહાર પાડીને લોકોને શેર ખરીદવા માટે આમંત્રણ આપી શકે છે. જાહેર કંપની આમંત્રણ આપી શકે છે, ખાનગી કંપની લોકોને, જાહેર જનતાને શેર ખરીદવા માટે આમંત્રણ આપી શકતી નથી. તો જાહેર કંપની શેર ખરીદવા માટે આમંત્રણ આપે છે. જે લોકો કંપનીના શેર ખરીદે છે તે કંપનીના સભ્ય કહેવાય છે અને તેઓ જ કંપનીના ખરેખર માલિક કહેવાય છે. આવા સભ્યોને શેર હોલ્ડર તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં સુધી શેરની માલિક માલિકી તે સભ્ય પાસે હશે ત્યાં સુધી તે કંપનીનો માલિક, સહમાલિક કે શેર હોલ્ડર કહેવાશે. જ્યારે તે પોતાના શેર વેચી દેશે ત્યારબાદ તે કંપનીનો શેર હોલ્ડર કહેવાશે નહીં, પરંતુ તેના બદલે હવે જેણે તે શેર ખરીદ્યા હશે તે કંપનીના સહમાલિક એટલે કે શેર હોલ્ડર બનશે. શેર હોલ્ડર્સ માટે તેમણે ખરીદેલ કે ધારણ કરેલ કોઈ કંપનીના શેર તે કંપનીના તેમની માલિકીનું પ્રમાણ દર્શાવે છે. તે તે કંપનીમાં પોતાનો હિસ્સો ધરાવે છે તેનું પ્રમાણ દર્શાવે છે. દરેક શેરને એક નંબર ફાળવવામાં આવે છે અને જ્યારે શેર ખરીદવામાં આવે છે ત્યારે શેર હોલ્ડર્સને તેના માટેનું સર્ટિફિકેટ આપવામાં આવે છે. શેર એ સ્થાનાંતરિત છે, એટલે કે મૂવેબલ છે અને ટ્રાન્સફરેબલ છે, એટલે કે તેને ફેરબદલી કરી શકાય છે. એટલે કોઈપણ વ્યક્તિ તેને આસાનીથી માન્ય શેર બજારમાં વેચી પણ શકે છે અને જે તે કંપનીના શેર ખરીદી પણ શકે છે. કંપની ધારા અનુસાર શેરના પ્રકારો જોઈશું તો શેરના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવે છે. એક છે ઇક્વિટી શેર અથવા ઓર્ડિનરી શેર અને બીજું છે પ્રેફરન્સ શેર. તો પ્રથમ જોઈશું ઇક્વિટી શેર અથવા ઓર્ડિનરી શેર. ઇક્વિટી શેર એ મુખ્ય શેર કહેવાય છે. કંપનીમાં મુખ્ય શેર મૂડી ઇક્વિટી શેર દ્વારા જ પ્રાપ્ત કરવામાં આવે છે. તેની વ્યાખ્યા જોઈએ તો જે શેર પ્રેફરન્સ શેર નથી તેવા શેરને ઇક્વિટી શેર કહેવાય છે. પ્રેફરન્સ શેર શું છે તે હવે પછી જોઈશું, પરંતુ પ્રથમ ઇક્વિટી શેર, જેને માલિકીના શેર પણ કહેવાય છે, તેના વિશે અભ્યાસ કરીએ. ઇક્વિટી શેર તે માલિકીની મૂડી છે. ઇક્વિટી શેર ધરાવનાર એટલે કે ઇક્વિટી શેર હોલ્ડરને કંપનીની સભામાં મતદાન આપવાનો અધિકાર મળે છે, કારણ કે ઇક્વિટી શેર જ માલિકીની મૂડી છે અને ઇક્વિટી શેર હોલ્ડર જ કંપનીના માલિકો કહેવામાં આવે છે, તો તેમને કંપનીની સભામાં મતદાન કરવાનો અધિકાર મળે છે. તેની સામે પ્રેફરન્સ શેર હોલ્ડરને કંપનીની સભામાં મતદાન આપવાનો કોઈ અધિકાર હોતો નથી. પરંતુ પ્રેફરન્સ શેર પર નક્કી થયેલા દરે ડિવિડન્ડ ચૂકવ્યા બાદ જ જો વર્ષના અંતે નફો બચે તો તે નફામાંથી ઇક્વિટી શેર હોલ્ડરને કંપનીના સંચાલકો નક્કી કરે અથવા ભલામણ કરે તે મુજબ ઇક્વિટી શેર હોલ્ડર્સને ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે અને તેની માટે કંપનીના શેર હોલ્ડર્સની સામાન્ય સભામાં ઠરાવ પસાર કરવામાં આવે છે. તો ઇક્વિટી શેર હોલ્ડર્સને ડિવિડન્ડ મેળવવાનો અધિકાર પ્રેફરન્સ શેર હોલ્ડર્સ પછીનો હોય છે. તે છતાં પણ ઇક્વિટી શેર હોલ્ડર્સ કંપનીના મૂળ માલિકો, ખરા માલિકો, સાચા અર્થના માલિકો ગણાય છે, કારણ કે તે માલિકો છે એટલે તેમને નફામાં ભાગ પ્રેફરન્સ શેર હોલ્ડર્સ પછી મળે છે. એ જ રીતે જ્યારે કંપનીનું વિસર્જન કરવામાં આવે તો સર્વપ્રથમ પ્રેફરન્સ શેર હોલ્ડર્સને મૂડીની રકમ ચૂકવવામાં આવે છે. ત્યારબાદ જેટલી રકમ બચે તે રકમમાંથી ઇક્વિટી શેર હોલ્ડર્સને તેમની શેર મૂડી પરત કરવામાં આવે છે. આ ઉપરાંત કંપનીમાં જો ચાલુ વર્ષનો નફો તેના પાછલા વર્ષના નફાની અને જે એકત્રિત અનામતો હોય છે તેને ધ્યાનમાં લઈને તથા ભવિષ્યના નફાની શક્યતાઓ ધ્યાનમાં લઈને જ સંચાલકો જુદી જુદી નીતિ બનાવે છે અને એ નીતિના આધારે આ ઇક્વિટી શેર હોલ્ડર્સને ડિવિડન્ડ આપવું કે ન આપવું અને આપવું તો કેટલું આપવું તે નક્કી કરવામાં આવે છે. એટલે ઇક્વિટી શેર પર હંમેશા ડિવિડન્ડ મળશે જ તેવું નક્કી નથી અને મળશે તો કેટલું મળશે તે પણ નક્કી નથી.
હવે વાત કરીએ ઇક્વિટી શેરની કિંમતની. તો ઇક્વિટી શેર મૂડી કંપનીની મુખ્ય શેર મૂડી છે અને કંપની ધારા પ્રમાણે ઇક્વિટી શેરની શેર દીઠ કિંમત કેટલી રાખી શકાય? તો ઇક્વિટી શેરની કિંમત શેર દીઠ ઓછામાં ઓછી એક રૂપિયો હોવી જોઈએ કાયદા પ્રમાણે. તો તે મુજબ એક રૂપિયાથી શરૂઆત કરી શકાય છે. વર્તમાન સંજોગોમાં મોટાભાગની કંપનીની શેર દીઠ મૂળ કિંમત એક રૂપિયો અથવા દસ રૂપિયા અથવા સો રૂપિયા હોઈ શકે છે. આ થઈ ઇક્વિટી શેર મૂડી એટલે કે ઓર્ડિનરી શેર. હવે જોઈશું પ્રેફરન્સ શેર. પ્રેફરન્સ શેરને પસંદગીના શેર પણ કહેવામાં આવે છે. પ્રેફરન્સ શેર એવા શેર છે કે તે શેર હોલ્ડર્સને, એટલે કે શેર ધરાવતા સભ્યોને, કંપનીની હયાતીમાં ડિવિડન્ડ મેળવવાનો અધિકાર ઇક્વિટી શેર હોલ્ડર્સ પહેલાં હોય છે. એટલે જ્યારે કંપનીને વર્ષના અંતે નફો થાય છે તો સૌથી પહેલાં નક્કી કરેલ દરે પ્રેફરન્સ શેર પર ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે. તેમજ જ્યારે કંપનીના વિસર્જનનો સમય આવે ત્યારે આ પ્રકારના શેર હોલ્ડર્સ એટલે કે પ્રેફરન્સ શેર હોલ્ડર્સને મૂડી પરત મેળવવાનો અધિકાર પણ ઇક્વિટી શેર હોલ્ડર્સ પહેલાં મળે છે. તો આ પ્રકારના શેરને પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. ઇક્વિટી શેરના કોઈ પેટા પ્રકાર પડી શકતા નથી, પરંતુ પ્રેફરન્સ શેરના પેટા પ્રકાર પાડવામાં આવે છે. તો પ્રેફરન્સ શેરના પેટા પ્રકારમાં પ્રથમ છે ક્યુમ્યુલેટિવ અને non cumulative preference share. Cumulative preference share કોને કહેવાય? તો ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેરમાં જો કોઈ પણ વર્ષમાં નફો ન થાય તો તેવા સંજોગોમાં જે તે વર્ષનો ડિવિડન્ડ કંપની ચૂકવી શકતી નથી, પરંતુ એ નહીં ચૂકવાયેલ ડિવિડન્ડ એકઠું થતું જાય છે, એકત્રિત થતું જાય છે અને જે વર્ષે કંપનીમાં પૂરતો નફો થાય ત્યારે તે વર્ષનું ડિવિડન્ડ તો કંપની ચૂકવે જ છે, પરંતુ જે પાછલા વર્ષમાં નહીં ચૂકવાયેલ ડિવિડન્ડ એટલે કે બાકી રહેલું ડિવિડન્ડ જેને જે એકત્રિત થયેલું હતું તે ડિવિડન્ડ પણ ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર હોલ્ડર્સને કંપની દ્વારા ચૂકવવામાં આવે છે. તો આવા પ્રકારના પ્રેફરન્સ શેરને ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. એની સાથે સાથે નોન ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર પણ આપણે ધ્યાનમાં લઈએ. નોન ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર કોને કહેવાય? તો નોન ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેરમાં નહીં ચૂકવાયેલ ડિવિડન્ડ એકત્રિત કરવામાં આવતું નથી અને તેને ભવિષ્યમાં ચૂકવવામાં પણ આવતું નથી.
બીજો પેટા પ્રકાર છે રિડીમેબલ પ્રેફરન્સ શેર અને ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર. રિડીમેબલ એટલે પરત કરવા પાત્ર અને ઇરરિડીમેબલ એટલે પરત ન કરવા પાત્ર પ્રેફરન્સ શેર. પ્રેફરન્સ શેર ધરાવતા શેર હોલ્ડર્સને જો પ્રેફરન્સ શેરની રકમ અમુક સમય જે નક્કી કર્યો છે તે સમયગાળા બાદ અથવા નોટિસ આપીને પરત કરી શકાય તેવા શેર હોય તો તેવા શેરને રિડીમેબલ પ્રેફરન્સ શેર એટલે કે પરત કરવા પાત્ર પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. કંપનીના વિસર્જન વિસર્જન સમયે જે પ્રેફરન્સ શેર પરત આપવામાં આવે તેને ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર કહેવાય. એટલે કે કંપનીની હયાતી દરમિયાન આ પ્રકારના શેરની રકમ પરત કરી શકાતી નથી તો તેને ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. કંપની ધારા બે હજાર તેરના અમલ બાદ શેરથી મર્યાદિત કંપની ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડી શકતી નથી. એટલે કે કંપની પ્રેફરન્સ શેરમાં રિડીમેબલ પ્રેફરન્સ શેર એટલે કે પરત કરવા પાત્ર શેર જ બહાર પાડી શકે છે, ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડી શકાતા નથી. ત્રીજો પેટા પ્રકાર છે પાર્ટિસિપેટિંગ અને non participating preference share. Participating એટલે વધારાના ડિવિડન્ડના હકદાર અને નોન પાર્ટિસિપેટિંગ એટલે વધારાના ડિવિડન્ડના હકદાર નહીં તેવા પ્રેફરન્સ શેર. આ પ્રકારના શેરમાં શેર હોલ્ડર્સને કંપની દ્વારા નક્કી કરેલ દરે ડિવિડન્ડ તો આપવામાં આવે છે, ત્યારબાદ બચતા નફામાંથી શેર હોલ્ડર ઇક્વિટી શેર હોલ્ડર્સને જે તે વર્ષે નક્કી કરેલ ડિવિડન્ડ આપવામાં આવે છે. ત્યારબાદ પણ જો નફો બચે તો એ વધેલ નફામાંથી પણ અમુક શરતોને આધીન રહીને વધારાનું ડિવિડન્ડ ચૂકવવામાં આવે તો આ પ્રકારના પ્રેફરન્સ શેરને પાર્ટિસિપેટિંગ એટલે કે વધારાના ડિવિડન્ડના હકદાર એવા પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. એની સાથે સાથે કંપનીના વિસર્જન સમયે પ્રેફરન્સ અને ઇક્વિટી શેર હોલ્ડર્સને તેમની મૂડીની રકમ ચૂકવ્યા બાદ જો કોઈ રકમ બચી જાય, વધી જાય તો તે વધારાની રકમમાં પણ તેમને પ્રમાણસર રકમ મેળવવાનો હક હોય છે. તેવા પ્રેફરન્સ શેરને પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. આ પ્રકારના પ્રેફરન્સ શેરને પાર્ટિસિપેટિંગ એટલે કે વધારાના ડિવિડન્ડના હકદાર એવા પ્રેફરન્સ શેર કહી શકાય. જ્યારે નોન પાર્ટિસિપેટિંગ પ્રેફરન્સ શેરમાં પ્રેફરન્સ શેર હોલ્ડર્સને ફક્ત નક્કી કરેલ દર મુજબ જ ડિવિડન્ડ મેળવવાનો હક હોય છે, વધારાના નફામાં કે વધારાની મૂડીમાં તેમને કોઈ હક મળતો નથી. ચોથો પેટા પ્રકાર છે કન્વર્ટિબલ અને non convertible preference share. Convertible એટલે રૂપાંતરિત અને નોન કન્વર્ટિબલ એટલે બિન રૂપાંતરિત પ્રેફરન્સ શેર.
શેર બહાર પાડતી વખતે જ્યારે અમુક શરતો નક્કી કરવામાં આવે છે, તે શરતોને અનુસાર જે પ્રેફરન્સ શેરને અમુક ચોક્કસ સમયગાળા બાદ પૂરેપૂરા અથવા અંશતઃ રીતે ઇક્વિટી શેરમાં રૂપાંતર કરી શકાય તેવા પ્રેફરન્સ શેરને કન્વર્ટિબલ પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. અને જે પ્રેફરન્સ શેરનું ઇક્વિટી શેરમાં કદીએ રૂપાંતર કરી શકાતું નથી તેવા પ્રેફરન્સ શેરને નોન કન્વર્ટિબલ પ્રેફરન્સ શેર કહેવામાં આવે છે. સામાન્ય સંજોગોમાં preference share non convertible preference share જ હોય છે. આપણે શેરના મુખ્ય બે પ્રકાર જોયા, ઇક્વિટી શેર અથવા ઓર્ડિનરી શેર અને પ્રેફરન્સ શેર. હવે આપણે આ બંને વચ્ચેનો તફાવત જોઈશું. તો પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેર વચ્ચેના તફાવતના મુદ્દામાં પ્રથમ મુદ્દો છે ડિવિડન્ડનો દર. પ્રેફરન્સ શેર પર નક્કી કરેલા દરે ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે, જ્યારે ઇક્વિટી શેર પર ડિવિડન્ડનો દર નક્કી થતો નથી. દર વર્ષે જે મુજબ નફો થાય છે અને તેની સાથે સાથે સંચાલકો જે રીતે નક્કી કરશે તે પ્રમાણે તેમને નફા પર આધારિત ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે. તેમનો ડિવિડન્ડનો દર નક્કી નથી હોતો અને દર વર્ષે નફો ચૂક નફામાંથી ડિવિડન્ડ ચૂકવાશે જ તેવું પણ કંઈ નક્કી હોતું નથી. બીજું છે ચૂકવવાનું બાકી ડિવિડન્ડ. જો કોઈ વર્ષમાં ક્યુમ્યુલેટિવ શેર પર ડિવિડન્ડ ચૂકવાયેલ ન હોય તો તેવું ડિવિડન્ડ ભેગું થાય છે, એકત્રિત થાય છે અને જ્યારે કંપનીને સારો એવો નફો થાય છે ભવિષ્યમાં, તો તે ભવિષ્યના નફાની સામે તે ભેગું થયેલું, એકત્રિત થયેલું નફો નફામાંથી ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે. જ્યારે ઇક્વિટી શેર પર આવું નહીં ચૂકવાયેલ ડિવિડન્ડ ભેગું થતું નથી અને ભવિષ્યમાં કંપનીના નફામાં તેઓ એકત્રિત થયેલું ડિવિડન્ડ ચૂકવવામાં પણ આવતું નથી. ત્રીજો મુદ્દો છે ડિવિડન્ડ ચૂકવવામાં અગ્રહક. આપણે જાણીએ છીએ કે પ્રેફરન્સ શેર હોલ્ડર્સને ઇક્વિટી શેર હોલ્ડર્સ કરતાં પહેલાં ડિવિડન્ડ મેળવવાનો હક હોય છે, જ્યારે ઇક્વિટી શેર હોલ્ડર્સને પ્રેફરન્સ શેર હોલ્ડર્સને પ્રથમ ડિવિડન્ડ ચૂકવાય છે ત્યારબાદ જ ઇક્વિટી શેર હોલ્ડર્સને ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે. ચોથો મુદ્દો છે મૂડીની ચૂકવણીમાં અગ્રહક. જ્યારે કંપનીના વિસર્જનનો સમય આવે છે ત્યારે સર્વપ્રથમ પ્રેફરન્સ શેર હોલ્ડર્સને તેમની પ્રેફરન્સ શેર મૂડી પરત કરવામાં આવે છે, ત્યારબાદ જ ઇક્વિટી શેર હોલ્ડર્સને ઇક્વિટી શેર મૂડી પરત કરવામાં આવે છે. પાંચમો મુદ્દો છે મતદાનનો હક. પ્રેફરન્સ શેર હોલ્ડર્સને મતદાન આપવાનો કોઈ હક હોતો નથી, કારણ કે તે શેર પસંદગીના શેર છે, તે માલિકીના શેર નથી. જ્યારે ઇક્વિટી શેર તે માલિકીના શેર છે, તેથી ઇક્વિટી શેર હોલ્ડર્સને મતદાન આપવાનો હક હોય છે.
છઠ્ઠો મુદ્દો છે સંચાલનમાં ભાગીદારીનો હક. પ્રેફરન્સ શેર એ પસંદગીના શેર છે અને તેમને ડિવિડન્ડ મેળવવાનો અને વિસર્જન સમયે મૂડી પરત મેળવવાનો પ્રથમ હક આપવામાં આવે છે, પરંતુ કંપનીના સંચાલનમાં ભાગ લેવાનો હક પ્રેફરન્સ શેર હોલ્ડર્સને હોતો નથી, જ્યારે ઇક્વિટી શેર હોલ્ડર્સને કંપનીના સંચાલનમાં ભાગ લેવાનો સંપૂર્ણ હક હોય છે. તો આ છે પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેર વચ્ચેનો તફાવત. હવે આગલા સેશનમાં આગળ અભ્યાસ કરીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.